મિત્રો, આપણે પાછલા કેટલાક વિડીયોમાં જોઈ ગયા છીએ કે જુદી જુદી પરિસ્થિતિમાં t મૂલ્ય કે બે સરાસરી વચ્ચેના તફાવતની પ્રમાણ ભૂલ શોધવા માટે કયા સૂત્રોનો ઉપયોગ કરવામાં આવે છે અને કઈ રીતે ગણતરી કરવામાં આવે છે. પ્રસ્તુત વિડીયોમાં આપણે જોઈશું કે જ્યારે બે અસહસંબંધિત સરાસરી આપી હોય ત્યારે t મૂલ્યની ગણતરી કઈ રીતે કરવી અથવા તો t કસોટીનો ઉપયોગ કઈ રીતે કરવો, ખાસ કરીને એક્સેલનો ઉપયોગ કરીને આ ગણતરીઓ કઈ રીતે કરવી તેની ચર્ચા કરવામાં આવી છે. તે માટે એક ઉદાહરણ લેવામાં આવ્યું છે જેમાં શિક્ષકો અને શિક્ષિકાઓના માનસિક સ્વાસ્થ્ય કસોટી પરના પ્રાપ્તાંકો લેવામાં આવ્યા છે. આપણે તપાસ કરવાની છે કે આ બંનેના માનસિક સ્વાસ્થ્ય વચ્ચે સાર્થક તફાવત છે કે નહીં, તેની તપાસ કરવા માટે એક શૂન્ય ઉત્કલ્પનાની રચના કરવામાં આવી છે. માધ્યમિક શાળાના શિક્ષકો અને શિક્ષિકાઓએ માનસિક સ્વાસ્થ્ય કસોટીમાં મેળવેલા સરાસરી પ્રાપ્તાંકો વચ્ચે સાર્થક તફાવત નથી. અહીંયા બંને નિદર્શો શિક્ષકો અને શિક્ષિકાઓ સ્વતંત્ર રીતે લેવામાં આવ્યા છે, તેથી અહીંયા જે સરાસરીઓ મળશે તે અસહસંબંધિત સરાસરી હશે. હવે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરવા માટે t મૂલ્યની ગણતરી કરવાના હેતુથી તમામ ડેટાને આપણે લઈ જઈશું એક્સેલની શીટમાં. સ્ક્રીન પર બતાવ્યા પ્રમાણે આપણે ડેટા લઈ આવ્યા છે એક્સેલની શીટમાં અને શીટમાં દર્શાવ્યા પ્રમાણે એક્સેલની શીટમાં કોલમ એમાં શિક્ષકોના પ્રાપ્તાંકો છે અને કોલમ બીમાં શિક્ષિકાઓના પ્રાપ્તાંકો છે. શિક્ષકોના પ્રાપ્તાંકોની રેન્જ એટલે એમના પ્રાપ્તાંકોની ડેટા રેન્જ, જેને આપણે એક્સેલમાં કહીએ ડેટા રેન્જ, એ એ ટુથી ચાલુ થઈને એ બાવીસ સુધી છે. જ્યારે શિક્ષિકાઓના પ્રાપ્તાંકોની ડેટા રેન્જ એક્સેલમાં બી ટુથી લઈને બી ઓગણીસ સુધી છે. પણ ગણતરી સરળ થાય એ માટે બંનેની ડેટા રેન્જના અંતિમ સેલ એડ્રેસની રો નંબર આપણે સમાન રાખીશું. તેથી અહીંયા આપણે શિક્ષિકાઓની ડેટા રેન્જ પણ બી ટુથી બી બાવીસ રાખીશું. અહીંયા આપણે આ બંને ડેટા રેન્જ યાદ રાખવાની છે, શિક્ષકોનું એ ટુથી એ બાવીસ અને શિક્ષિકાઓની બી ટુથી બી બાવીસ. હવે સૌથી પહેલાં આપણે એન, શિક્ષકોનો એન ગણીશું એટલે શિક્ષકોના પ્રાપ્તાંકોની સંખ્યા ગણીશું. તે માટે આ વિધેયનો ઉપયોગ કરવામાં આવે છે, ઇક્વલ સાઇન પછી કાઉન્ટ અને કાઉન્ટ લખ્યા પછી બ્રેકેટમાં ડેટા રેન્જ એ ટુથી એ બાવીસ, એ ટુથી એ બાવીસ અને બ્રેકેટ ઓવર, એન્ટર કી. એકવીસ આપણને સંખ્યા મળે છે શિક્ષકોની. એ જ રીતે શિક્ષિકાઓને એન શોધવા માટે, જેને આપણે એન ટુ કહીએ છીએ, બરાબરનું ચિહ્ન લખીશું, પછી કાઉન્ટ અને બ્રેકેટમાં શિક્ષિકાઓની ડેટા રેન્જ લખીશું જે બી ટુથી બી બાવીસ છે અને બ્રેકેટ ઓવર કરીશું, એન્ટર કી આપીશું એટલે આપણને શિક્ષિકાઓની સંખ્યા મળે છે અઢાર. પછી મધ્યક શિક્ષકો શિક્ષકોનો મધ્યક શોધી શોધીશું. એના માટે બરાબરનું ચિહ્ન અને એવરેજ, પછી બ્રેકેટમાં data range, bracket over, enter key. આ મધ્યક મળ્યો શિક્ષકોના પ્રાપ્તાંકોનો. એ રીતે શિક્ષિકાઓના પ્રાપ્તાંકોનો મધ્યક શોધીશું, બરાબર, પછી લખીશું એવરેજ, બ્રેકેટમાં બી ટુથી બી બાવીસ, બ્રેકેટ ઓવર. અને હવે આપણને મળશે મધ્યક શિક્ષિકાઓના પ્રાપ્તાંકોનો સ્ટાન્ડર્ડ ડેવિએશન એસડી, પ્રમાણિત વિચલન શિક્ષકોનો. એના માટેનો વિધેય છે equal sign S T D E V, પછી ડેટા રેન્જ એ ટુથી એ બાવીસ, બ્રેકેટ ઓવર અને એન્ટર કી. આ પ્રમાણિત વિચલન શિક્ષકોનું મળ્યું પાંચ પોઈન્ટ પાંચ જીરો નાઇન. પછી આપણે મહિલાઓનું એટલે શિક્ષિકાઓનું શોધીશું. બરાબરથી શરૂ કરીને વિધેયમાં લખવાનું એસટીડીઈવી, બ્રેકેટમાં ડેટા રેન્જ બી ટુથી બી બાવીસ, બ્રેકેટ ઓવર અને એન્ટર કી. આપણને મળે ચાર પોઈન્ટ બે ત્રણ. પછી મધ્યકોનો તફાવત શોધીશું. મધ્યકોનો તફાવત શોધવા માટે આપણે જોવું પડશે કે આપણે શિક્ષકો અને શિક્ષિકાઓના મધ્યક ક્યાં ગણ્યા છે. તો શિક્ષકોનો પ્રાપ્તાંકોનો શિક્ષકોના પ્રાપ્તાંકોનો મધ્યક એફ ટુમાં ગણ્યો છે, આ આપણે યાદ રાખવાનું છે. શિક્ષિકાઓના પ્રાપ્તાંકોનો મધ્યક એફ થ્રીમાં ગણ્યો છે. હવે મધ્યકોનો તફાવત શોધવા માટે બરાબરનું ચિહ્ન લખીશું ને પછી એબીએસ, એબીએસ એટલે એબ્સોલ્યુટ. આ ના લખો તો મધ્યક પ્લસ કે માઇનસ ડેટા પ્રમાણે મળે, પણ આપણે મધ્યકોનો તફાવત પ્લસમાં જોઈએ છે એટલે આપણે અહીંયા આગળ એબીએસ લખ્યું છે અને બ્રેકેટમાં લખીશું પુરુષોના મધ્યકની ગણતરી જે સેલમાં કરવામાં આવી છે તેની સેલ તેનું cell address F two minus F three અને બ્રેકેટ ઓવર. એબ્સોલ્યુટ લખવાથી આપણને તફાવત હંમેશા ધન મળશે, એટલે આ બે મધ્યકો વચ્ચેનો તફાવત આવી ગયો. પછી આપણે ડીએફની ગણતરી કરીએ. આપણે જાણીએ છીએ કે અસહસંબંધિત સરાસરી હોય ત્યારે ડીએફ એટલે કે ડિગ્રી ઓફ ફ્રીડમ એટલે કે સ્વાતંત્ર્ય સંખ્યા શોધવા માટે N one plus N two minus two સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે. એન વન આપણી જોડે અહીંયા છે એકવીસ અને આપણે ગણ્યું છે ઈ ટુમાં, એટલે બરાબરનું ચિહ્ન કરીને ઈ ટુ લખીશું. પછી એમાં આપણે ઉમેરવાના છે એન ટુનું મૂલ્ય અને એન ટુ આપણે શોધેલું છે ઈ થ્રીમાં, એટલે અહીંયા ઈ થ્રી લખીશું. પછી માઇનસ બે કરવાના છે એટલે માઇનસ બે કરીશું અને એન્ટર કી આપીશું. આપણને ડીએફનું મૂલ્ય મળી ગયું સાડત્રીસ. હવે પી એટલે કે પ્રોબેબિલિટી એટલે કે સંભાવના.
પી શોધવા માટે આ અહીંયાની અત્યાર સુધી કરેલી કોઈ ગણતરીની જરૂર નથી, ફક્ત ડીએફની જરૂર છે. પણ આ બધી ગણતરી એટલા માટે બતાવી છે કે જો આપણે સંશોધન અહેવાલમાં કે આપણા શોધ નિબંધમાં કે આપણા ડિઝર્ટેશનમાં તમામ મૂલ્યો બતાવવા હોય તો બતાવી શકાય. બાકી પી પ્રોબેબિલિટી ગણવા માટે આ બધાની કોઈની જરૂર નથી, ખાલી ડીએફની જરૂર પડે છે. પી એટલે કે પ્રોબેબિલિટી એટલે કે સંભાવના. આ મૂલ્ય દર્શાવે છે કે આપણા સરાસરી વચ્ચેના તફાવતની સાર્થકતા કઈ કક્ષાએ સાર્થક છે. સમજીએ છીએ આપણે પછી, પહેલાં આપણે એ શોધી લઈએ. પી શોધવા માટે પહેલાં બરાબરનું ચિહ્ન, પછી લખીશું ટી ટેસ્ટ. ટી ટેસ્ટ લખ્યા પછી પ્રથમ ડેટાનું ડેટા રેન્જ, પ્રથમ ડેટા છે આપણા શિક્ષકોના, એની ડેટા રેન્જ છે એ ટુથી એ બાવીસ, એ આપણે લખી દઈશું એ ટુથી એ બાવીસ, પછી કોમા કરીશું. પછી આપણે બીજા ડેટાની ડેટા રેન્જ લખીશું જે શિક્ષિકાઓની છે, જે આપણે બી ટુથી બી ટ્વેન્ટી ટુ નક્કી કરેલી છે. એના પછી કોમા કરીશું. આ બંને ડેટા રેન્જ વચ્ચે પણ કોમા ને એના પછી એ કોમા, કોમા પછી આપણે એક અથવા બે લખવાનું છે. એક એટલે એક પુચ્છી કસોટી માટે અને બે એટલે બી દ્વિ દ્વિપુચ્છી કસોટી માટે. આપણે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કરવાની છે, તેથી આપણે અહીંયા દ્વિપુચ્છી કસોટી આવશે એટલે અહીંયા બે લખીશું. એક લખીશું તો એક પુચ્છી કસા કસોટીના હિસાબે સંભાવના મૂલ્ય મળશે. અહીંયા આપણે બે લખીશું, પછી કોમા કરીશું. કોમા કરી પછી આપણે એક, બે અને ત્રણમાંથી કોઈ એક રકમ લખવાની છે, એક સંખ્યા લખવાની છે. આપણે અહીંયા ત્રણ લખીશું. ત્રણ એટલા માટે લખાય છે કે જ્યારે સરાસરી અસહસંબંધિત હોય અને અનઇક્વલ વેરાયન્સ હોય ત્યારે ટીની ગણતરી કરવા માટે ત્રણનો ઉપયોગ કરવામાં આવે છે. એક અને બેનો ઉપયોગ ક્યારે કરવામાં આવે છે તેની ચર્ચા હવે પછીના વિડીયોઝમાં કરવામાં આવશે. આટલું લખ્યા પછી બ્રેકેટ ઓવર કરી દો. ફરીથી સંભાવના મૂલ્ય શોધવા માટે, સાર્થકતાનું સંભાવના મૂલ્ય શોધવા માટે જે વિધેયનો ઉપયોગ થાય છે તે બરાબર T test bracket A two થી એ બાવીસ, આ પ્રથમ ડેટાનું ડેટાની ડેટા રેન્જ છે, અને પછી કોમા, પછી બીજા ડેટાની ડેટા રેન્જ, પછી કોમા, પછી એક પુચ્છી માટે એક અને દ્વિપુચ્છી માટે બે, પછી કોમા, પછી અસહસંબંધિત સરાસરી માટે ત્રણ, પછી એન્ટર કી આપીશું. આપણને મૂલ્ય મળે zero point zero one three. એનો અર્થ એ થાય છે કે આપણા જે બે મધ્યકો છે એમના વચ્ચેના તફાવત એ પોઈન્ટ ઝીરો વન થ્રી કક્ષાએ સાર્થક થાય છે. હવે ટી મૂલ્યની ગણતરી કરીએ. જો પ્રોબેબિલિટી ગણી હોય તો પછી ટી મૂલ્ય ગણવાની જરૂર નથી, પણ પ્રણાલિકા મુજબ આપણે ટી મૂલ્ય ગણીએ છીએ.
તો એના માટે અહીંયા દર્શાવી દઈએ કે t મૂલ્ય કઈ રીતે ગણાય. એના માટે આપણે સંભાવનાના મૂલ્યનો ઉપયોગ કરવાનો છે અને એનો વિધેય છે બરાબર ચિહ્નથી ચાલુ થાય છે અને પછી લખવાનું T I N V, I N V means inverse, અને પછી બ્રેકેટમાં આપણે લખવાનું છે સંભાવનાનું મૂલ્ય જે આપણે ગણ્યું છે અને આપણે સંભાવનાનું મૂલ્ય ગણ્યું છે zero point zero one three, જે આપણે આઈ ટુમાં ગણ્યું છે, એટલે અહીંયા સંભાવનાનું મૂલ્ય લખ્યા લખવાના બદલે આઈ ટુ લખી દઈશું, પછી કોમા, કોમા પછી આપણે ડીએફનું મૂલ્ય લખવાનું છે. ડીએફ આપણો છે સાડત્રીસ, એટલે અહીંયા લખી દઈશું સાડત્રીસ અને પછી બ્રેકેટ ઓવર કરી દઈશું અને એન્ટર કી આપીશું. ફરીથી t મૂલ્ય પ્રોબેબિલિટીના મૂલ્ય પરથી, સંભાવનાના મૂલ્ય પરથી, ગણેલ સંભાવનાના મૂલ્ય પરથી પ્રોબેબિલિટી ગણવા માટે બરાબર ટી ઇન્વર્સ બ્રેકેટમાં પ્રોબેબિલિટી જ્યાં ગણવામાં આવી છે તે સેલનું એડ્રેસ અને પછી ડીએફનું મૂલ્ય, એન્ટર કી આપી દઈએ. હવે પીના આધારે અને ટી મૂલ્યના આધારે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કઈ રીતે કરવી તેના માટે આપણે આ તમામ ડેટા ફરીથી એક વખત આપણે અન્યત્ર લઈ જઈએ છીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ કે કઈ રીતે તેની ચકાસણી કરાય. તો દોસ્તો, અહીંયા બે મૂલ્યો છે, પ્રોબેબિલિટી મૂલ્યના આધારે પણ શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી થાય અને ટી મૂલ્યના આધારે પણ શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી થાય. બાકીના કોઈ મૂલ્યોની જરૂર નથી. જોઈએ સંભાવનાના મૂલ્યના આધારે શૂન્ય ઉત્કલ્પનાની ચકાસણી કઈ રીતે થાય, તો એના માટેના ત્રણ સામાન્ય નિયમો યાદ રાખવાના કે જો આપણું ગણેલ સંભાવનાનું મૂલ્ય point zero one is smaller than P is smaller than point zero five હોય તો ઉત્કલ્પનાનો પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ અસ્વીકાર થાય છે. એનો અર્થ કે આપણું ગણેલું મૂલ્ય પોઈન્ટ ઝીરો એકથી વધુ હોય અને પોઈન્ટ ઝીરો ફાઇવથી નીચું હોય ત્યારે ઉત્કલ્પનાનો પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ અસ્વીકાર થાય. આ પહેલો નિયમ યાદ રાખવાનો. બીજો નિયમ એ યાદ રાખવાનો, આપણું ગણેલું મૂલ્ય છે પોઈન્ટ ઝીરો વન થ્રી, જે પોઈન્ટ ઝીરો વન કરતાં વધુ છે અને પોઈન્ટ ઝીરો ફાઇવ કરતાં ઓછું છે, એટલે આપણી ઉત્કલ્પનાનો અસ્વીકાર થાય છે પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ. બીજો નિયમ એ એ યાદ રાખવાનો કે જો પીનું મૂલ્ય પોઈન્ટ ઝીરો એક કરતાં નાનું હોય, P smaller than point zero one, તો શૂન્ય ઉત્કલ્પનાનો પોઈન્ટ ઝીરો એક કક્ષાએ અસ્વીકાર થાય છે. આપણું મૂલ્ય પોઈન્ટ ઝીરો વન કરતાં નાનું નથી, તેથી પોઈન્ટ ઝીરો એક કક્ષાએ અસ્વીકાર નહીં થાય. અને બીજી વાત અહીંયા યાદ રાખવી કે જે ઉત્કલ્પનાનો પોઈન્ટ ઝીરો એક કક્ષાએ અસ્વીકાર થતો હોય તે પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ પણ અસ્વીકૃત થતી હોય છે. ત્રીજો નિયમ યાદ રાખવાનો કે જો પીનું મૂલ્ય પોઈન્ટ ઝીરો પાંચ કરતાં વધુ હોય તો શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થતો નથી. આપણું મૂલ્ય પોઈન્ટ ઝીરો પાંચ કરતાં વધુ નથી પીનું મૂલ્ય, તેથી શૂન્ય ઉત્કલ્પનાનો સ્વીકાર અસ્વીકાર થતો નથી.
છેલ્લા કોલમમાં જોઈએ સાર્થકતામાં કે આપણે પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ તફાવત સાર્થક છે એ દર્શાવ્યું છે. હવે આપણે જોઈએ જો કે ટી મૂલ્યના આધારે ઉત્કલ્પનાની ચકાસણી કઈ રીતે થાય, તો ટી મૂલ્ય આપ્યું હોય ત્યારે ડીએફ આપણે શોધવો પડે, જે આપણે આગળ શોધેલો છે. ડીએફ બરાબર સાડત્રીસ અને ટી મૂલ્ય આપણું આવે છે બે પોઈન્ટ પાંચ નવ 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 પાંચ. ડીએફ અને ટી મૂલ્ય મળ્યા પછી ટી સારણીનો આપણે સંપર્ક કરવાનો, એનો અભ્યાસ કરવાનો. અહીંયા ટી સારણી ત્રણ વિભાગમાં આપવામાં આવેલી છે, કારણ કે મોટી છે, ત્રણ ટુકડામાં વહેંચી દીધી છે. હવે આ સારણીમાં ડીએફના કોલમમાં આપણે જોવાનું કે આપણો ડીએફ સાડત્રીસ છે, તો પહેલા વિભાગમાં તો ડીએફની નીચે છેલ્લું સોળ છે એટલે સાડત્રીસ નથી. બીજા વિભાગમાં ડીએફની નીચે છેલ્લું ત્રીસ છે એટલે સાડત્રીસ નથી. ત્રીજા વિભાગમાં ડીએફની નીચે પાંત્રીસ છે અને ચાળીસ છે, પણ સાડત્રીસ નથી. આવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે આપણા ડીએફની જે સૌથી નજીકનો ડીએફ હોય સારણીમાં તેને જોવાનું. આપણે સૌથી નજીકનો ડીએફ થાય છે સારણીમાં પાંત્રીસ, એટલે પાંત્રીસને આપણે યાદ રાખીશું. અને પાંત્રીસની લાઇનમાં આપણે જોઈશું કે પોઈન્ટ ઝીરો પાંચની નીચે શું મૂલ્ય આપવામાં આવેલું છે. અહીંયા પોઈન્ટ ઝીરો પાંચ એ સંભાવના છે, એની નીચે આપવામાં આવેલી છે મૂલ્ય ટુ પોઈન્ટ ઝીરો થ્રી. આ ટુ પોઈન્ટ ઝીરો થ્રી એ દર્શાવે છે કે તફાવતની સાર્થકતા માટે ટીનું લઘુત્તમ મૂલ્ય ટુ પોઈન્ટ ઝીરો થ્રી હોવું જોઈએ પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ. અને પોઈન્ટ ઝીરો એકની નીચે પણ આપણે જોઈ લેવાનું ટુ પોઈન્ટ સેવન ટુ છે. ટુ પોઈન્ટ સેવન ટુ દર્શાવે છે કે સરાસરીના તફાવતની સાર્થકતા માટેનું અપેક્ષિત લઘુત્તમ મૂલ્ય ટુ પોઈન્ટ સેવન ટુ છે પોઈન્ટ ઝીરો એક કક્ષાએ. આ બંને મૂલ્યો આપણે યાદ રાખવાના અને આ બંને મૂલ્યો સાથે આપણા ગણેલા ટી મૂલ્યની તુલના કરવાની. તો ટી ટેબલ મૂલ્ય એટલે કે ટી સારણી મૂલ્ય આપણે જોઈએ એ પ્રમાણે પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ બે પોઈન્ટ ઝીરો ત્રણ છે અને પોઈન્ટ ઝીરો એક કક્ષાએ બે પોઈન્ટ સેવન ટુ છે. અને જ્યારે આપણું ગણેલું મૂલ્ય two point five nine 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 five છે, જે પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ અપેક્ષિત સારણી મૂલ્ય ટુ પોઈન્ટ ઝીરો થ્રી કરતાં વધુ છે, એટલે આપણી ઉત્કલ્પનાનો અસ્વીકાર થાય છે પોઈન્ટ ઝીરો પાંચ કક્ષાએ. પોઈન્ટ પોઈન્ટ ઝીરો એક કક્ષાએ અસ્વીકાર નથી થતો. જોકે કોઈપણ એક કક્ષાએ અસ્વીકાર થાય એટલે અસ્વીકાર જ છે, પણ અહીંયા સમજવા માટે સમજીએ કે પોઈન્ટ ઝીરો એક કક્ષાએ આપણી શૂન્ય ઉત્કલ્પનાનો અસ્વીકાર થતો નથી, કારણ કે પોઈન્ટ ઝીરો એક કક્ષાએ ટીનું અપેક્ષિત સારણી મૂલ્ય લઘુત્તમ મૂલ્ય સરાસરીના સાર્થકતા માટેનું અપેક્ષિત લઘુત્તમ ટી મૂલ્ય ટુ પોઈન્ટ સેવન ટુ છે, પણ આપણું છે ગણેલું two point five nine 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 five છે, જે આના કરતાં ઓછું છે. તેથી શૂન્ય ઉત્કલ્પનાનો પોઈન્ટ ઝીરો એક કક્ષાએ અસ્વીકાર થતો નથી.
તો દોસ્તો, અહીંયા આપણું પોઈન્ટ જીરો પાંચ કક્ષાએ T calculated is greater than T table. Calculated એટલે આપણે ગણેલું, ટેબલ એટલે સાડીનું મૂલ્ય. તો દોસ્તો, આ રીતે આપણે અહીંયા એક્સેલનો ઉપયોગ કરીને બે અસહસંબંધિત સરાસરી વચ્ચેની તફાવતની સાર્થકતાની ચકાસણી કઈ રીતે કરવી તે તેની ચર્ચા કરી. હવે પછીના કેટલાક વિડીયોમાં આપણે જોઈશું કે અન્ય પરિસ્થિતિમાં એક્સેલનો ઉપયોગ કરીને ટી મૂલ્યની ગણતરી કઈ રીતે કરવી. ત્યાં સુધી ગુડ બાય, thank you.